નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય વિશે જોઈએ છીએ અને ખાસ જોઈએ છીએ અત્યારે સુપ્રસિદ્ધ ઔષધ આમળા. આપણે ગયા વિડીયોમાં આમળા વિશે જોયું, તો હવે આમળા વિશે વધારે વિસ્તૃત માહિતી આપણે લઈએ. તો આમળા તો ખૂબ જ ગુણકારી છે. આમળાની ગોળીઓ મળે છે અને આપણે ઘરે પણ બનાવીએ છીએ, તો એ રુચિકારક છે અને પાચક છે. એનાથી આપણને ઘણું બધું મોઢામાં પણ આપણને ફાયદો થાય છે, મોઢું પણ આપણું ચોખ્ખું થઈ જાય છે. વધારામાં જ્યારે સ્ત્રીઓને માસિક ધર્મ વધારે આવતો હોય, એટલે કે બ્લીડિંગ વધારે થતું હોય, ત્યારે પણ આમળાનું ચૂર્ણ મધ સાથે લેવાથી ફાયદો થાય છે. ખસ એટલે ચામડી ઉપર જે રોગ થાય છે એમાં આમળા, સૂકા આમળાને બાળી અને તેલમાં મિક્સ કરીને લગાડવાથી ફાયદો થાય છે. જેને સ્પર્મ કાઉન્ટ ઓછા આવતા હોય એને આમળાનું ચૂર્ણ અને ઘી બે સાથે લેવાથી ફાયદો થાય છે. વધારામાં જેને યોનિદાહ થતો હોય તો એની અંદર પણ આમળાનું ચૂર્ણ બહુ ફાયદો કરે છે અને એ એનાથી આપણે ઘણો બધો નુકસાન થતું પણ અટકે છે કે આપણે અમુક દવાઓ જે આપણે લગાડવાની ને ખાવાની જે વધારે વાપરીએ છીએ, તો આપણે આમળાનું ચૂર્ણ વાપરીને એની અંદર ફાયદો થાય છે. પ્રમેહ એટલે ડાયાબિટીસમાં આમળાનો રસ અને હળદર લેવાથી ફાયદો થાય છે. હવે ખાસ કરીને આયુર્વેદ કહે છે કે ઘડપણ આપણને પાછું ઠેલવા માટે, એટલે કે આપણને જે મોઢા પર કરચલીઓ પડે છે અને વાળ સફેદ થઈ જાય છે, એના માટે આપણે ખાસ કરીને આમળાનો ઉપયોગ આપણે વધારે કરવો જોઈએ. તો આપણે જે સૂકા આમળા હોય છે એને પાણીમાં પલાળી અને શરીર ઉપર અને વાળ ઉપર એ બંને જગ્યાએ લગાડી અને થોડી વાર રહી અને પછી સ્નાન કરવાથી આપણા વાળ સફેદ થતા નથી અને શરીર ઉપર કરચલીઓ પડતી નથી. તો આવા બધા પ્રયોગો આપણે આમળાના ખાસ કરીને આપણને જોવા મળે છે. તો આ બધા પ્રયોગોનો કરીને આપણે આમળાનો જેમ બને તેમ વધારે ઉપયોગ કરીએ છીએ. પછી નાકમાંથી જ્યારે લોહી નીકળતું હોય ત્યારે પણ આપણે આમળા છે એને વાટી અને માથા ઉપર લેપ કરવાથી નાકમાંથી જે લોહી નીકળે છે એ બંધ થઈ જાય છે. આમળાનો મુરબ્બો એ પણ શિયાળામાં ખૂબ જ ગુણકારી છે. એ બધા આમળાના પ્રયોગો આપણે ખાસ કરીને આપણે જે ઋતુ પ્રમાણે, ફળ પ્રમાણે પણ આ પ્રયોગ આપણે કરવો જોઈએ. અને વાળ માટે અને આંખ માટે તો આમળા ઉત્તમ છે જ, એ તો બધાને ખબર છે. તો આ બધા આમળાના ઔષધીય પ્રયોગ છે. બીજી બધી ઔષધિના આપણે ઔષધીય આપણે ગુણો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.